આ ખીચડી એકવાર દિવસમાં ખાઓ કોઈ પણ ટાઈમે અને સાત જ દિવસમાં તમે તમારું ત્રણથી ચાર કિલો વજન ઓછું કરી શકો છો. ચાલો જોઈએ રેસીપી. આજે આપણે બનાવીશું એકદમ સરસ મજાની weight loss recipe. ખરેખર આ weight loss વેજીટેબલ ખીચડી છે. આ ખીચડી ખાઈને તમે ચાહો તો એટલું weight loss કરી શકો છો, ફેટ લોસ કરી શકો છો. સૌથી પહેલાં અહીંયા આપણે એક ડુંગળી, એક ટામેટું ઝીણું સમારેલું, અડધી વાટકી જેટલા લીલા વટાણા અને મરચાં લેવાના છે. સાથે સાથે આપણે એક વાટકી ઓટ્સ લેવાના છે. એક વાટકી ઓટ્સ હોય તો આપણે ચાર વાટકી પાણી લેવાનું છે અને એ સાથે સાથે ચારથી પાંચ કળી લસણને આવી રીતે મેં ખાંડી લીધું છે. મિત્રો, ખરેખર અહીંયા જે weight loss જે આ ખીચડી બનશે તો બહુ સરસ મજાની છે, એકદમ લો કેલેરીયુક્ત છે. અહીંયા આપણે જે ઓટ્સ લીધા છે, ઓટ્સ તમારું weight loss કરે છે. શું કામ? તો કે ઓટ્સની અંદર કેલેરી શૂન્ય છે, સાથે સાથે ગુણોનો ભંડાર છે. આ ઓટ્સ તમારા શરીરની ચરબી ઓગાળે છે અને તમારા વજનને કંટ્રોલ કરવાનું કામ કરે છે એટલા માટે. તો ચલો સૌથી પહેલાં અહીંયા આપણે આ રેસીપી કેવી રીતે બને છે એ જોઈ લઈએ. તો અહીંયા હવે મેં કઢાઈ લીધી છે. કઢાઈમાં તેલ મૂકવાનું, તેલ એકદમ ઓછું મૂકવાનું, જેમ તમે ઓછું તેલ મૂકશો એમ બહુ સરસ મજાની આ ટેસ્ટી રેસીપી બનશે. અહીંયા આપણે એડ કરીશું રાઈ. રાઈ છે એકદમ ફૂટી જાય, રાઈનું તડતડ બંધ થાય એટલે આપણે જીરું એડ કરીશું. જીરું એડ કરીને પછી તરત જ આપણે હિંગ એડ કરવાની છે. હિંગ એડ કર્યા પછી આપણે એડ કરવાના છે લીલા મરચાં અને સાથે સાથે આપણે ઝીણું સમારેલું લસણ. તો લસણ અહીંયા તમે ઝીણું સમારી શકો છો, ખરદસ્તાની લસણ ખાંડી શકો છો અથવા તો લસણીયો મસાલો ઉમેરી શકો છો. બહુ ટેસ્ટી સ્વાદિષ્ટ એવી આ ખીચડી બને છે અને નાના બાળકોથી લઈને વૃદ્ધો સુધી સૌ કોઈ ખાઈ શકે છે. તમને ડાયાબિટીસ છે, કોલેસ્ટ્રોલ છે તો તમે આરામથી આ ખીચડી ખાઈ શકો છો. તમને બ્લડ પ્રેશરનો રોગ છે, તમારું પાચન તંત્ર નબળું છે, તમારે weight loss કરવું છે તો આરામથી તમે આ ખીચડી ખાઈ શકો છો. અહીંયા ડુંગળી એડ કરવાની છે. ડુંગળી ઉમેરી પછી ટામેટાં ઉમેરી દેવાના છે. ટામેટાં ઉમેરીને આપણે વટાણા ઉમેરી દેવાના છે. વટાણા ઉમેરી અને આપણે હલાવી લેવાનું છે. એક મિનિટ સુધી આમ હલાવ્યા પછી આપણે મસાલા કરવાના છે. તો અહીંયા હવે આપણે મસાલા કરવાના છે. તો હું અહીંયા ટેસ્ટ અકોર્ડિંગ એડ કરવાની છું નમક. નમક ઉમેર્યા પછી હવે આપણે એડ કરીશું હળદર. હળદર આપણે અડધી ચમચી એડ કરવાની. ત્યાર પછી આપણે કાશ્મીરી લાલ મરચું એડ કરવાનું છે. મરચું તમે તમારા ટેસ્ટ અકોર્ડિંગ એડ કરી શકો છો. અને હવે આપણે થોડો ગરમ મસાલો, આ જે ખીચડી છે એમાં તમે મેગી મસાલો એડ કરશો અડધાની અડધી ચમચી, તમારી આ ખીચડી બહુ મજાની ટેસ્ટી બને છે. હલાવી લઈએ આપણે અને હવે આપણે ચાર વાટકા પાણી એડ કરવાનું છે. તો ફરજિયાત આપણે પાણી ચાર વાટકા જ લેવાના છે. તમે એનાથી થોડો વધારે લેજો પણ ઓછો નહીં લેતા, નહીંતર ઓટ્સ તમારા કાચા રહેશે. અને આ ઓટ્સ છે એકદમ ઝડપથી ચડતું ધાન્ય છે. હવે આપણે લીડ કવર કરીશું અને ત્રણ મિનિટ સુધી આ પાણીને ઉકાળવાનું છે, જેની અંદર આપણા વટાણા, ડુંગળી, ટામેટાં બધું બફાઈ જાય અને એ બધાના પોષક તત્વો સરસ રીતે પાણીમાં આવી જાય, એના બધાના ટેસ્ટ પાણીમાં આવી જાય. અને એ પછી આપણે ઓટ્સ ઉમેરશું. ઓટ્સ છે એવી વસ્તુ છે જે એકદમ સૌથી ઝડપથી ચડી જતું ધાન્ય. આ વિદેશી ધાન્ય છે પરંતુ ખાવામાં ગુણકારી છે. ઓટ્સની અંદર potassium, magnesium, fibre, potassium, dietary નામનું ફાઇબર, સેલ્યુલોઝ બધી જ વસ્તુ હાજર છે.
અને આ ઓટ્સની ખીચડી જે લોકો ખાય છે એનું વજન ક્યારેય વધતું નથી, કારણ કે જ્યારે weightloss આપણે કરવાના હોય ત્યારે આપણા શરીરની અંદર આપણે જેમ ઓછી કેલરીવાળો ખોરાક લઈએ એટલે આપણું સરસ મજાનું weightloss થતું હોય છે. તો બસ સેમ પ્રોસેસ, આપણે ઓછું કેલરીવાળો ખોરાક ખાઈએ તો આપણું વજન એકદમ ઝડપથી ઘટે છે. માટે અહીંયા આપણે ચાર મિનિટ સુધી આ પાણી ઉકાળીએ, પછી આપણે ઓટ્સ ઉમેરીશું. હવે અહીંયા આપણે જોઈએ તો લીડ ઓપન કરીશું, ઓટ્સને ઉમેરી દેવાના છે. ઉમેરી અને હલાવી લેવાનું છે. અને હવે ફરી આપણે લીડ કવર કરીશું. દર એક મિનિટે હલાવી લેવાનું છે. ઓટ્સ છે પાણી એકદમ ઝડપથી શોષી લેશે અને એકદમ ઝડપથી ચડી જશે. અહીંયા ત્રણ જ મિનિટમાં હવે તમારી weightloss ખીચડી બનીને રેડી થઈ જશે. તો અહીંયા હવે આપણે એક મિનિટ થઈ ગઈ છે, હલાવીશું. તો અહીંયા હવે આપણે જોઈએ તો આપણી જે ખીચડી છે એકદમ સરસ બની ગઈ છે. હલાવવાનું, તળિયે ચોંટી ન જાય એટલે છેલ્લા લાસ્ટ ટાઈમે અહીંયા થોડું પાણી છે, તમે બાળી પણ શકો છો. અને તમે એમ જો તમારે ગરમ ગરમ ખાવું હોય તો તમે થોડું પાણી બાળજો, બાકી તમે એમ જ રાખજો. તમે અહીંયા જોઈ શકો છો એકદમ સરસ મજાની આપણી આ ખીચડી ઓટ્સની બનીને રેડી છે. જે વેજીટેબલ ખીચડી છે, ઘણા બધા આપણે વેજીટેબલ્સ એડ કર્યા છે, નાના બાળકો માટે બહુ સરસ મજાની છે. આ વેજીટેબલ ખીચડી ખાવાથી તમારું વજન ઘટે છે, તમારું પાચન તંત્ર સારું રહે છે અને સાથે સૌથી મહત્ત્વનો ફાયદો તમારી સ્કિન ગોરી થાય છે અને બાળકોની યાદશક્તિમાં ખૂબ જોરદાર વધારો થાય છે. ઓટ્સ તમારા બાળકોને બધા જ પોષક તત્વો પૂરા પાડે છે. તો અહીંયા આપણી ઓટ્સની વેજીટેબલ weightloss ખીચડી બનીને એકદમ રેડી છે. હવે આપણે ગેસની આંચ બંધ કરી દઈએ. તો અહીંયા બની ગયેલી આ ખીચડી છે એને તમે સવારે નાસ્તાના ઓપ્શનમાં ભરપેટ ખાઈ શકો છો. સવારે ખાશો એટલે લાંબા સમય સુધી તમને ભૂખ નહીં લાગે અને વધારાનો કોઈ બીજી બધી વસ્તુ ખાતા બચી શકો છો. તો ઓછા તેલમાં બનતી અને પોષક તત્વથી ભરપૂર એવી આ રેસીપી ખાઈ તમે ચાહો તેટલું વજન ઘટાડી શકો છો. આ ખીચડી એકવાર દિવસમાં ખાઓ કોઈ પણ ટાઈમે અને સાત જ દિવસમાં તમે તમારું ત્રણથી ચાર કિલો વજન ઓછું કરી શકો છો. ચાલો જોઈએ રેસીપી.